વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અંતર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ શોધવાના પ્રયોગનું પાર્ટ ત્રણ લેવાનું છે. એમાં તમારે છે અવલોકન કેમ લખવાના અને એની ગણતરી કઈ રીતે કરવાની એ આપણે જોવાનું છે. આપણે સૌથી પહેલાં અંતર્ગોળ અરીસાની અંદાજિત કેન્દ્ર લંબાઈ શોધી હતી, જે આપણે ટ્વેન્ટી ફોર સેન્ટીમીટર મળી હતી. અને આપણે ઇન્ડેક્સ સોયની મદદથી વસ્તુ અને અરીસાનું જે માપેલ વાસ્તવિક અંતર હતું એલ જીરો, એ forty eight point nine centimetre મળ્યું હતું. અને અરીસાથી વસ્તુનું જે અંતર હતું, જે આપણે ફૂટપટ્ટી વડે માપેલું હતું, એ આપણને forty eight point four centimetre મળ્યું હતું. આ બંને અંતર મેળવ્યા પછી આપણે વસ્તુ અંતર માટે ઇન્ડેક્સ સુધારો, એટલે કેટલું આ ડિફરન્સ આવે છે એ ડિફરન્સ કાઢી લેવાનું છે, જે આપણને L zero minus L dash zero zero point five centimetre મળે છે. આ જ પ્રમાણે જે પ્રતિબિંબ પિન માટે પણ આ અંતર ઝીરો પોઈન્ટ ફાઇવ સેન્ટીમીટર આપણને મળશે. હવે અવલોકન કોઠા એમ તો આપણે એ દિવસે પણ સમજાયો હતો, અવલોકન કોઠામાં કેમ લખવાના છે ફરીથી આજે આપણે જોઈ લઈશું. તો પહેલાં તો આપણે જે અરીસો છે એ ઓપ્ટિકલ બેન્ચ ઉપર ઝીરો સેન્ટીમીટર, ઓપ્ટિકલ બેન્ચ ઉપર એ ઝીરો સેન્ટીમીટર ઉપર અંતર્ગોળ અરીસો મૂકેલું છે અને જે વસ્તુ પિનનું સ્થાન જે છે એ forty eight point four centimetre ઉપર આપણે મૂક્યું હતું. પ્રતિબિંબ પિન જે છે આપણને એક જ પિનનો ઉપયોગ આપણે કરેલું છે, એટલે એ જ સ્થાને મળશે ફોર્ટી એટ પોઈન્ટ ફોર. અવલોકિત જે છે એ પણ ફોર્ટી એટ પોઈન્ટ ફોર આવશે. વસ્તુમાં પણ જે છે આટલું જ મળશે, પ્રતિબિંબમાં પણ આટલું જ મળશે ફોર્ટી એટ પોઈન્ટ ફોર. સુધારેલ જે આપણે જે zero point five centimetre index સુધારો હતો એ આપણે ઉમેરી દેવાનું છે, તો forty eight point nine centimetre મળશે. એવી રીતે બી પણ forty eight point nine centimetre મળશે. યુ અને વીની કિંમત F equal to U V upon U plus વીમાં મૂકતા આપણને twenty four point four centimetre મળે છે. બીજું એક આપણે અવલોકન લઈશું, જે આપણે સી કરતાં દૂર માટે લીધું હતું. દરેકમાં આપણે અરીસા એ જીરો ઉપર જ રાખવાનું છે. એના વસ્તુ સ્થાન સી કરતાં દૂર છે એટલે સાઠ લીધું હતું આપણે. એનું પ્રતિબિંબ આપણને થર્ટી નાઇન સેન્ટીમીટર ઉપર મળેલું હતું, એટલે અવલોકિત you dash જે છે એ સિક્સટી મળશે, અવલોકિત બી ડેશ જે છે થર્ટી નાઇન મળશે. અને એમાં આપણે જે સુધારો છે એ ઉમેરીએ ઝીરો પોઈન્ટ ફાઇવ સેન્ટીમીટર, તો આપણને સિક્સટી પોઈન્ટ ફાઇવ સેન્ટીમીટર મળશે યુ, અને વી જે છે thirty nine point five centimetre મળે છે. આની એફ શોધતા twenty three point nine centimetre આપણને મળશે.
બીજું એક રીડિંગ આપણે સી અને એફની વચ્ચે લઈએ. તમારે આ દરેક રીડિંગ જે છે બબ્બે કે ત્રણ ત્રણ લેવાની છે. એક એક રીડિંગ જે છે મેં સમજાવી છે. આમાં અરીસો જીરો ઉપર છે, વસ્તુનું સ્થાન એ આપણે ચાલીસ ઉપર લઈશું. એનું પ્રતિબિંબ આપણને સાઠ પોઈન્ટ એક સેન્ટીમીટર મળે છે, સિક્સટી પોઈન્ટ વન. અવલોકિત you dash forty આવશે, અવલોકિત B dash sixty point one આવશે. આમાં સુધારેલ જે છે you forty point five અને V sixty point six centimetre મળશે. આની કેન્દ્ર લંબાઈ શોધતા આપણને twenty four point three centimetre આપણને મળશે. હવે આની ગણતરી જે છે કેમ કરવાની છે, તો આપણને ખબર છે કે F equal to U B upon U plus B. દરેક વખતે કિંમત મૂકવાની છે અને કેલ્સીથી આની ગણતરી તમારે કરીને મૂકવાની છે. પહેલાંમાં ટ્વેન્ટી ફોર પોઈન્ટ ફોર આવ્યું છે, બીજામાં ટ્વેન્ટી થ્રી પોઈન્ટ નાઇન આવ્યું છે અને ત્રીજામાં એ ટ્વેન્ટી ફોર પોઈન્ટ થ્રી આવેલું છે. આ ત્રણેયની આપણે જો સરેરાશ શોધીએ, આની સરેરાશ જો આપણે શોધીશું તો એ આપણને ટ્વેન્ટી ફોર પોઈન્ટ ટુ મળશે. તો એ આપણને ટ્વેન્ટી ફોર પોઈન્ટ ટુ મળી જશે. આ ટ્વેન્ટી ફોર પોઈન્ટ ટુ લખેલું છે, ટ્વેન્ટી ફોર પોઈન્ટ ટુ આની સરેરાશ આપણે લઈ લેવાની છે. હવે આપણે ત્રુટિ શોધવાની છે, તો એના માટે delta F equal to F square into delta U upon U square plus delta B upon B square છે. ડેલ્ટા you અને ડેલ્ટા બી એ આપણે જે સ્કેલ વડે માપીએ છીએ એનું લઘુત્તમ માપ ઝીરો પોઈન્ટ એક સેન્ટીમીટર છે, તો બંનેમાં આપણે ઝીરો પોઈન્ટ એક સેન્ટીમીટર લેવાનું છે. સૂત્રમાં આપણે કિંમત મૂકીએ તો પહેલાં પહેલી ગણતરીમાં delta F equal to F જે છે આપણે પહેલો ટ્વેન્ટી ફોર પોઈન્ટ ફોર આવેલું છે, તો twenty four point four square in the bracket delta U zero point એક લેવાનું છે અપોન ફોર્ટી એટ પોઈન્ટ નાઇનનો હોલ સ્ક્વેર લેવાનો છે પ્લસ ઝીરો પોઈન્ટ એક અપોન જે છે બી સ્ક્વેર છે તો forty eight point nine whole square લેવાનો છે. આની ગણતરી કરતાં આની ગણતરી કરતાં મેં આ ગણતરી અહીંયા કરીને મૂકેલી છે, એ તમારે જોઈ લેવાનું છે. ગણતરી કરતાં એ આપણને zero point zero five zero centimetre મળશે. આ જ રીતે બીજા જે છે આપણે કિંમત મૂકતા, બીજી આની કિંમત મૂકતા બીજી ગણતરી કરતાં delta F equal to twenty three point નાઇનનો whole square છે, ઇન the bracket બ્રેકેટમાં ઝીરો પોઈન્ટ એક upon sixty point five whole square છે, plus zero point one upon thirty nine point five whole square છે. આની ગણતરી કરતાં એ આપણને zero point zero five two centimetre એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો બાવન સેન્ટીમીટર એટલું આપણને મળે છે. આ જ પ્રમાણે આપણે જે ત્રીજી આપણે અવલોકન લીધું છે, આ ત્રીજા અવલોકનની ગણતરી કરતાં એ આપણને એની કિંમત મૂકતા delta F equal to twenty four point થ્રીનો whole square છે, ઇન the બ્રેકેટમાં zero point one upon forty point five whole square છે, plus zero point one upon sixty point six whole square છે. આની ગણતરી કરતાં એ આપણને ઝીરો પોઈન્ટ ઝીરો બાવન સેન્ટીમીટર આપણને મળે છે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે ત્રણ જે છે ડેલ્ટા એફની ગણતરી કરી. તમારે જે બીજી બે ત્રણ રીડિંગ બીજી લેવાની છે, આની પણ ગણતરી આ જ પ્રમાણે કરી લેવાની છે. હવે ડેલ્ટા એફનું આપણે મહત્તમ મૂલ્ય મૂકવાનું છે. ડેલ્ટા એફનું મહત્તમ મૂલ્ય મૂકવાનું છે. આપણે જે ત્રણ મૂલ્ય જોયા એમાં મહત્તમ મૂલ્ય આપણને zero point zero five two zero point zero five two centimetre મળ્યું. એટલે આ જે છે મેક્સિમમ ત્રુટિ તમારે આટલી ઉદ્ભવી શકે છે. એટલે આપણા પરિણામમાં આ ત્રુટિ પ્લસ કે માઇનસ કરવી રહી. તો આપણે પરિણામમાં જે અંતર્ગોળ જે અંતર્ગોળ અરીસા જે છે એની કેન્દ્ર લંબાઈ F plus minus delta F, એટલે પ્લસ કે માઇનસ આ કરવું પડે. આપણે જે છે કેન્દ્ર લંબાઈ ટ્વેન્ટી ફોર પોઈન્ટ ટુ આવી હતી, તો twenty four point two plus minus zero point zero five centimetre એ આપણને એની કેન્દ્ર લંબાઈ મળે. વિદ્યાર્થી મિત્રો, આપણે જે છે એ આ રીતે અંતર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ શોધવાનું આખું પ્રયોગ અહીંયા પૂરું થાય છે. એટલે આ જે છે આપણું પાઠ એ પૂરું થઈ ગયેલું કહેવાય.